નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગરબાડા તાલુકા કન્યા શાળાની બાળાઓને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. હાલમાં ચૈત્ર નવરાત્રી ચાલે છે, ત્યારે કેટલાય લોકો દેવી સ્વરૂપ નાની નાની છોકરીઓને ઘરે બોલાવીને ભોજન કરાવે છે. ત્યારે ચૈત્ર નવરાત્રી નિમિત્તે આજરોજ ગરબાડા તાલુકા કન્યા પ્રાથમિક શાળામાં પટેલ પૂર્વીબેન બિપિનચંદ્ર તરફથી શાળાની બાળાઓને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. ભોજનમાં દરેક બાળાઓએ સમોસા, ક્રીમ રોલ, ઠંડા પીણા તેમજ આઈસ્ક્રીમ જેવી વિવિધ વાનગીઓ આરોગી મનપસંદ ભોજનની મજા માણી હતી.